નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા આપ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક એવા ગંભીર વિષય ઉપર વાત કરવી છે અને આજે એ વાત કરવી છે કે વર્તમાન જે પરિસ્થિતિઓ છે એનું નિરાકરણ શું હોઈ શકે અને નિરાકરણ કઈ રીતે લાવી શકાય. જી હા, આમ કહેવાય છે કે ભાઈ ન્યાય નીતિ સૌ ગરીબને, મોટાને સૌ માફ, વાઘે માર્યો માનવી એમાં સો ઇન્સાફ, એના જેવી વાત છે. કેમ કે અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેમાં જે કાયદાનો જે ડર બતાવવામાં આવી રહ્યો છે એ કાયદાનો ડર ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે નાના લોકો છે એની ઉપર જ આ કાયદાનો ડર છે. એટલે જ કહેવાનું છે કે ભાઈ ન્યાય નીતિ સૌ ગરીબને, મોટાને સૌ માફ, વાઘે માર્યો માનવી એમાં સો ઇન્સાફ. એટલે જે કાયદો જે છે એ કાયદો બદલવા માટે, આ જે સિસ્ટમ છે એ સિસ્ટમ બદલવા માટે હવે આપણે એ આગળ આવવું પડશે. આપણે એટલે કોણ? આપણે એટલે આ ગુજરાતના અને આ દેશના નાગરિકે આગળ આવવું પડશે. જી હા, પીડિત એની રીતે પોતાની વેદના, પોતાની વ્યથા એ ને વાચા આપી જ રહ્યા છે. દરેક જે માધ્યમો છે એ માધ્યમો પણ અત્યારે રાજકોટની ભૂમિ ઉપરથી ક્યાંક ને ક્યાંક જે પીડા છે, જે વેદના છે એ સતત એના માધ્યમોથી એને દેખાડી રહ્યા છે અને ઉજાગર કરી રહ્યા છે. જી હા, આજે મારે વાત જે કરવી છે એ વાત છે નાગરિક ચેતનાની. આ નાગરિક ચેતના એ ક્યાંક ને ક્યાંક એવું દેખાય છે કે ક્યાંક ને ક્યાંક મરી પાડી હોય. એ નાગરિક ચેતના જગાડવા માટે આપણે દરેક વખતે ક્યાંક ને ક્યાંક જોયું છે કે આપણે હંમેશા એ લડત લડતા આવ્યા છીએ કે કોકને નીચો કેમ પાડી દેવો, જે કોઈ છે એને પગ કઈ રીતે ખેંચવા, એને આક્ષેપો કરવા, આરોપો કરવા, એમાં આપણે હંમેશા પાવરધા છીએ. કોઈને આપણે નીચે પાડવામાં પણ પાવરધા છીએ. જી હા, તમે વર્તમાનના જે પણ મુદ્દાઓ જોયા છે, વર્તમાનની જેટલી પણ પરિસ્થિતિ જોઈ છે તેમાં આપણે જે લડીએ છીએ, બરાબર, તો કા કોકને નીચે પાડી દેવા માટે, કોઈને હરાવવા માટે, એ જ હંમેશા આપણી લડત લડત લડ્યા છીએ. તો હવે કંઈક એવી લડત લડીએ કે જેનાથી જે વર્તમાન જે સિસ્ટમ છે એ સિસ્ટમને આપણે બદલી શકીએ, જે ભ્રષ્ટાચારી જે તંત્ર બની ગયું છે એ તંત્રને આપણે એ બદલી શકીએ. આક્ષેપો, આરોપો, દોષારોપણો બહુ થયા, હવે એનું કંઈક નિરાકરણ લાવીએ. જી હા, હવે આપણે બધાએ જોયું છે, આપણે બધાએ આજથી દસ વર્ષ પહેલા એક દિલ્હીની અંદર જે ઘટના બની એ ઘટના હતી નિર્ભયા કાંડ. અને નિર્ભયા કાંડમાં પૂરેપૂરું દિલ્હી બહાર આવી ગયું હતું. અને એ દિલ્હી જ્યારે બહાર આવી ગયું ત્યારે એ પોતાની વાત સક્ષમતા સાથે અને મજબૂતાઈથી એ મૂકી રહ્યા હતા. તમામ લોકો એ જ્ઞાતિ, જાતિ, ધર્મ બધું જ ભૂલી એક જે પીડિતા છે એ પીડિતાને ન્યાય અપાવવા માટે આખે આખું દિલ્હી એ બહાર નીકળી ગયું હતું.
એ જ પછી આજથી કદાચ પાંચ વર્ષ પહેલાનો જે એક ઘટનાક્રમ તમને યાદ હશે કે ભાઈ પુલવામા જેવો કાંડ થાય છે અને આપણા જ દેશની સુરક્ષાના જે સીમાડાની જે સુરક્ષા કરી રહ્યા છે એ દેશના સીમાડાની સુરક્ષા કરનાર આપણા ચાલીસ થી પિસ્તાલીસ જેટલા જવાનો એમાં શહીદ થઈ જાય છે. અને આપણે જ્યારે એ દેશના જવાનો શહીદ થયા ત્યારે આપણે એમની સામે પણ મુહિમ ચલાવી, બરાબર, આપણે એમની સામે પણ લડ્યા છીએ અને સક્ષમથી સક્ષમ થયા, મજબૂત થયા અને લડ્યા. તો એ જ રીતે અત્યારે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી જે અલગ અલગ ઘટનાઓ, દુર્ઘટનાઓ જે સામે આવી રહી છે, એ પછી સુરતની તક્ષશિલા હોય, અમદાવાદની શ્રેયસ હોસ્પિટલ હોય કે કાંકરિયાની જે રાઈડની જે દુર્ઘટના હોય, કે પછી બરોડાની જે હરણી લેકવાળી ઘટના હોય, કે પછી હમણાં સૌરાષ્ટ્રની જ મોરબી બ્રિજ દુર્ઘટના હોય, કે પછી અન્ય ઘણી બધી જગ્યાએ પુલ તૂટવા, બરાબર, બ્રિજ દુર્ઘટનાઓ ઘણી બધી થઈ. આ બધી જ જે દુર્ઘટનાઓ થાય થાય છે એમાં આપણે આપણા વાલસોયોને ગુમાવીએ છીએ. તો હવે કંઈક એવી ડ્રાઈવ ચલાવીએ, એવી કંઈક મુહિમ ચલાવીએ, એવી કંઈક ચળવળ કરીએ કે જેથી કરીને કંઈક પરિવર્તન આવે. જી હા, પરિવર્તન અને કંઈક ક્રાંતિ આવે. જે ચેતના, બરાબર છે, જે નાગરિકોની જે ચેતના છે, જે મરી પાડી છે, એને જગાડીએ. કાલે એવું ન બને કે આપણો બાળક એમાં ભોગ બને. આ વિચાર મને એટલા માટે આવ્યો છે કારણ કે રાજકોટની અંદર જે આ કહીએ છીએ આપણે ટીઆરપી જો ટીઆરપી ગેમ ઝોન છે અને જ્યાં દુર્ઘટના બની, જેમાં જે લોકો મજા કરવા માટે ગયા હતા, બરાબર, એ આખે આખો જે માહોલ હતો એ માહોલ આપણે જોઈએ છીએ કે ખૂબ જ દયનીય અને ખૂબ જ ખૂબ જ હૃદયદ્રાવક પરિસ્થિતિ એનું અહીંયા નિર્માણ પામ્યું. જે મજા હતી એ આખે આખી મોતમાં સંપેટાઈ ગઈ. એટલે એવો વિચાર છે અને આ મુહિમ છે, એ મુહિમમાં હું દરેક ગુજરાતના દર્શક મિત્રોનો, ગુજરાતના દરેક નાગરિકનો સહકાર માંગી રહ્યો છું કે આવતીકાલથી આપણે એક ડ્રાઈવ ચલાવીએ, એક ચળવળ ચલાવીએ અને આ જે ચળવળ છે એકદમ ખુલ્લા દિલે અને નિષ્પક્ષતાથી ચલાવીએ. જે લોકો પીડિત છે એ પીડિતને સાથે રાખીને પણ ચલાવીએ અને ભવિષ્યમાં આ પ્રકારની દુર્ઘટના ન થાય એટલા માટે આ ડ્રાઈવ, આ મુહિમ, આ ચળવળ એ ચલાવવી ખૂબ જરૂરી છે. હું ફરીથી કહું છું કે ભાઈ આજે જે મારા કહી શકાય કે દૂરના સગા જેમના દીકરા પણ ક્યાંક ને ક્યાંક મને ભૂતકાળમાં સપોર્ટ કરતા સપોર્ટ કરતા આવ્યા છે અને એ આજે એમના બાળક જે હતો એ બાળક આજે દુનિયામાં નથી રહ્યો. અને બાળક જ્યારે દુનિયામાં નથી રહ્યો ત્યારે એના ઇન્સ્ટાગ્રામમાં હોય કે અન્ય જગ્યાએ, બરાબર છે, એના સોશિયલ મીડિયા એકાઉન્ટ છે, એમાં એ મને સપોર્ટ કરતા પણ જોવા મળ્યા. તો ત્યારે વસ્તુ મારી સામે આવી અને જે મને પણ ચમકારો થયો, મને પણ એવું લાગ્યું કે કાલે કદાચ બની શકે છે, કદાચ આ ઘટના આજે દુર્ઘટના કયો કે ઘટના કયો, એ કાલે સવારે કદાચ મારા બાળક સાથે પણ બની શકે છે, તમારા બાળક સાથે પણ બની શકે છે. તો આને અટકાવવી એ આપણી જવાબદારી છે. સરકાર એની જવાબદારી નિભાવે છે કે નથી નિભાવતી, તંત્રની જવાબદારી નિભાવે છે કે નથી નિભાવતું એવું નથી જાણતો, પરંતુ આપણે આપણી જવાબદારી નિભાવીએ છીએ કે કેમ એ સૌથી વધારે મહત્વનો પ્રશ્ન બનીને બની રહી જાય છે. આપણે આપણી જવાબદારી નિભાવવાની છે. એ પીડિતે ચોક્કસપણે કીધું છે કે તમે ભૂતકાળમાં જે રીતે લડતો લડી છે નિષ્પક્ષતાથી, એ જ રીતે આ લડત પણ તમે સાથે આવીને લડો તો ચોક્કસપણે અમે પણ તમારી સાથે છીએ. એટલે ક્યાંક ને ક્યાંક એ ન્યાય મેળવવા માટે એમની પણ ઝંખના છે કે ન્યાય એમને મળે. તો એ ન્યાય મેળવવા માટે એક જે નવી ચળવળ છે એને અમે ન્યાય ચળવળ જ નામ આપીએ છીએ. અને આ જે નવી ચળવળ છે એમાં અલગ અલગ જનજાગૃતિના જે નાગરિકોની ચેતના જાગે એના માટેના કાર્યો, એના માટેના કેમ્પેનિંગ એ ચલાવવાના છીએ. આવતીકાલથી એક ટ્વિટર અભિયાન, જે સોશિયલ મીડિયાનું સૌથી તાકાતવર સાધન છે, તે તેના માધ્યમથી અમે સૌપ્રથમ એક ટ્વિટર અભિયાન ચલાવીશું, જેમાં ગુજરાતના તમામ નાગરિકોને જોડાવા માટે.